મિત્રો, મને ખબર છે કે તમે 20મા હપ્તાની રાહ જોઈને થાકી ગયા છો, પરંતુ હું અહીંયા ચેલેન્જ આપું છું કે આજ પછી તમને એક પણ વિડીયો નહીં જોવા મળે અને જે તારીખ મળશે એ ચોક્કસ મિત્રો તારીખ આજના વિડીયોની અંદર આપણે મિત્રો આપવાના છે. બે અપડેટ મિત્રો મારી પાસે હાલ જ અત્યારે નવી આવેલી છે. પહેલી અપડેટની વાત કરીએ તો 27 તારીખે જે આપણે પીએમ મન કી બાત છે એમાં નરેન્દ્ર મોદી 99% એવા ચાન્સ છે કે પીએમ કિસાન યોજના ઉપર એક સારા સમાચાર મિત્રો આપણને આપી શકે છે. બીજી અપડેટ મારી પાસે એ આવી ગઈ છે કે જે 20મા હપ્તાની લિસ્ટ છે મિત્રો, એ આપણને લિસ્ટ હવે અપડેટ થઈ ગયેલી જોવા મળે છે. એટલે કે જો તમારું નામ આને અંદર નહોતું તો આ વખતે 99% ચાન્સ એવા બને છે કે તમારું મિત્રો નામ આની અંદર આવી જશે. એટલે કે લિસ્ટ છે મિત્રો એ અપડેટ થઈને મિત્રો આવી ગયેલી છે. કદાચ એવું પણ હોય કે તમારું નામ મિત્રો આમાંથી નીકળી ગયેલું હોય, એટલે તમારે એક વખત મિત્રો આને જોઈ લેવાનું રહેશે. હવે આપણે એ વાત કરી લઈએ કે આની અંદર જો તમારું નામ હોય તો હપ્તો તો મળશે જ તમને, પરંતુ જો આની અંદર તમારું નામ નથી મિત્રો તો તમને આ વાળો જે હપ્તો છે તે મિત્રો નથી મળવાનો. આપણે 21મા હપ્તાની રાહ જોવાની રહેશે. મેન મુદ્દાની આપણે વાત કરીએ તારીખની, એને પહેલાં હું મારી એક સમસ્યા છે. એક સમસ્યા મિત્રો એવી છે કે અહીંયા આપણી પાસે મિત્રો સરકાર એક છે, આપણી પાસે બે સ્ટેટ છે, જેમ કે દિલ્હી અને રાજસ્થાન જેવા સરકાર જે છે ત્યાંની સ્ટેટ છે મિત્રો, તે લોકોને 3000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. ગુજરાતની અંદર 2000 રૂપિયાનો જ હપ્તો આપવામાં આવે છે. આપણી પાસે સરકાર તો એક જ છે, યોજના આપણી પાસે એક જ છે. હવે એક યોજના હોય તો એનો મિત્રો હેતુ શું હોય કે ભાઈ જે ખેડૂત હોય એને આપણે આર્થિક રીતે સહાય કરીએ, એક યોજનાનો મુખ્યપણે હેતુ હોય છે. તો આપણે સ્ટેટ વાઇઝ અલગ અલગ કેમ ભાવ જોવા મળે છે? જેમ કે દિલ્હી છે તો 3000 રૂપિયા, ગુજરાત છે તો ચલો 2000 રૂપિયા, આવી રીતના મિત્રો શા માટે થતું હશે? ખેર એ વાતની વાત, આપણે મેન તારીખની વાત કરીએ તો જે મન કી બાત છે મિત્રો એ 27 તારીખના છે. એટલે કે 27 તારીખના મને એવું લાગે છે કે તમે વેબસાઇટમાં નીચે જશો ને તો લાલ કલરથી જે તારીખ આપેલી છે ને એ તારીખ મિત્રો બદલાઈ જશે. અત્યારે કઈ તારીખ છે તો કે ભાઈ 19મા હપ્તાની તારીખ મને અત્યારે અહીંયા દેખાય છે. એટલે કે બની શકે કે આપણને આ તારીખ 27 તારીખે નવી અપડેટ અહીંયા જોવા મળે. જ્યારે પણ મિત્રો આ વેબસાઇટની અંદર તારીખ આવે ને એના 5થી 6 દિવસ પછી આપણને હપ્તો મળે. એટલે કે આપણે એવું માનીએ 99% ચાન્સ છે જ કે 27 તારીખે આપણને આ વેબસાઇટની અંદર તારીખ સાચી આપવામાં આવે, એ તારીખના 5 દિવસ પછી એટલે કે 5 તારીખ પહેલાં આપણને હપ્તો ખાતાની અંદર મિત્રો આવી જશે. એનું કારણ પણ છે કે જ્યારે આપણો 17મો હપ્તો આવેલો, 18મો હપ્તો આવેલો અને 19મો હપ્તો આવેલો, એ બધી આ સેમ પ્રોસેસ થઈને જ આવેલો છે. પહેલાં વેબસાઇટ અપડેટ થઈ અને પછી આપણા ખાતાની અંદર મિત્રો પૈસા આવે. તો 27 તારીખે આના વધારેમાં વધારે ચાન્સ છે કે 27 તારીખની સાંજ સુધીમાં આપણને આ વેબસાઇટમાં સાચી તારીખ મળશે. એટલે કે હપ્તો છેલ્લામાં છેલ્લી 5 તારીખે તો આપણે મળી જ જવાનો છે. એટલે કાંઈ તમારે ઉપાધિ કરવાની નથી. વિડીયોને લાઇક કરજો ગમ્યો હોય અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને બાકી મોજ કરો. તમારી પાસે બધું જ જો ક્લિયર હોય ડોક્યુમેન્ટ તો કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ધન્યવાદ.